મારી ચોગાની ધર્મ ધરતીના ગોગાયાવો ગોગાયાવો.
એ રામ, એ મારી પંચવાળો, પંચવાળો, સૌને મજા, આનંદ. અન મારો પ્રભુ એવું કહે છે અને હું સોગાની ગાદીનો ગોગો એવું પૂછું, ભાઈ અરજીભાઈ, ભેમાભાઈ, જોમાભાઈ, દોનાભાઈ, એ મારી પંચો, ગોમા ગોમાના મહેમાનો, ભાઈ દોના, આ રમેલ તે હાજરી છે. અન મારો પ્રભુ એવું કે છે અને હું જોરાય હમરાજનો ગોગો પેથાભાઈ પૂછું, ભાઈ મજા, હવને મજા, બાબુભાઈ, અડધાભાઈ, પંચવાળો મજા, એવું મારા પ્રભુ કે છે. હું ગોગો પૂછું ભયા, ગોમા ગોમાના મહેમાનો, ગાય કુંવાસીએ મજા. ભાઈ અભળો ભયા, ભૂવો ભક્તો, એ હોના જેવો દોઢ લઈ આના ચંદણી બોજી છે ભયા બાબુભાઈ. આ અત્યારે કોઈ હવે દોઢ લેવાની જરૂર છે નહીં. આ દોઢ લઈ ધણીએ ચંદણી બોજી છે, મજા બાપા. આ દોઢ આલ્યો વગર ભાજ્યો ભયા, આલ્યો ને ભયા, હે? એટલે સવારે ચાર વાગ્યા પછી તમારે પાટની જરૂર પડે તો લાવજો. ભાઈ શું કહું છું ભાઈ, ભક્તો ભુવો, હું જોરાય હમરાજનો કોકો એમ કહું છું, કુવો કે તમારું ગાધું ખૂટશે નહીં, વાયુ નેટશે નહીં, એવું મારા પ્રભુ બોલે છે, હું કોકો બોલું છું. પછી આ બયું બુનું છે, મારી કુંવાસ્યું છે, આ મારા ગોગાની કુંવાસ્યું છે. ભાઈ દોનાભાઈ, આ જે કુંવાસીઓ તેડાઈ છે ભયા, તારાથી પાંચ મળે કે પચી મળે, પણ આ કુંવાસીઓ તેડાઈ મારા ગોગાની કુંવાસીઓ તેડાઈ છે. એટલે પાંચ કે પચી કે પચાસ જે મળે એ તું પેરમણી કરજે બાપા. ભાઈ એટલે તારી રમેલ કરેલી ઉગી. ગાય કુંવાસી છે, કુંવાસી ને ગાય એક જ હરખી છે બાપા. હા, એટલે કદાચ એક પળથી ઓતેડેથી તને આશીર્વાદ મળી જાય તો તમારો બેડો પાર થઈ જાય.